અત્યારે ખાડે કહેવામાં આવે. અત્યારે જ આ બોટું લંગર માથે પડી. અમે દરિયામાં જઈએ ને ત્યારે આ લંગર નાખીએ. પહેલાં ઓલે પર સામે છે ત્યાં સ્ટીમરો બધી ખાલી થાય હાલમાં. આજે ત્યાં સ્ટીમરો બધી ખાલી કરવામાં આવે. મિત્રો, દ્વારકાનો પુલ જોવો, અમે દ્વારકાનો પુલ છે. આ અમારા સંગતિયું છે. અત્યારે અમારે હાલમાં બાંધવા છે કે અત્યારે જટીએ પાણી નથી એટલા માટે. આ દ્વારકાનો પુલ અને આગળ બાંધી દઈએ, પાણી આવે ત્યાં લગન. દ્વારકા હાલમાં આવે છે દ્વારકા મિત્રો. રાધે રાધે મિત્રો, આજનો તમારા બ્લોગમાં સ્વાગત છે. અમે અત્યારે હાલમાં ફિશિંગ તરફ નીકળ્યા, તમે જોજો. નીકળી ગયા ત્યારે અમારે જવાનું છે ફિશિંગ તરફ, એટલા માટે અમે ફિશિંગ તરફ નીકળી ગયા. અમે હાલમાં ત્યાં આ બધી આ છે જટી છે, આ બધા બોટો રાખવામાં આવેલ છે. અમે અત્યારે ફિશિંગ તરફ નીકળી ગયા. અત્યારે સામે છે દ્વારકાધીશનું પુલ. મિત્રો, આ છે દ્વારકાધીશનું પુલ, સામે છે દ્વારકા નગરી. ઓલે પર સામે જરૂર દેખાય ને દ્વારકા નગરી છે. આયા પડ્યા છે બધા ઝારુવાળા છે. તો આયા છે દ્વારકાધીશનું મંદિર. હવે અમે ત્યાં પગી ગયા. અત્યારે હાલમાં અમે લંગર માથે રહીશું. અત્યારે અમે નીકળ્યા ચારમાં ગયા છે. આ સ્ટીમર છે, એ સ્ટીમર ખાલી થાય હાલમાં. આગળ અહીંથી દરિયામાં અંદર જવાય, અહીંથી આગળ દરિયામાં અંદર જવાય અહીંથી હાલમાં. અત્યારે અમે છે એટલે નજારો રેડી છે. પછી એક દીવા દાંડી આવ્યા છે, જો આ ટાપુ છે અહીંયા. જો આ બેની વસારી, એટલે અમારે હાલમાં જવાનું હોય બંદર તરફ. અત્યારે તમે હાલમાં 15 દિવસમાં તો અમે નીકળી લગન જ હોય, કેમ કે ટાવર આગળ ગાડી આવી જાય એટલા માટે ટાવર હોય જાય. આમ આગળ જાય એટલે ટાવર હોય જાય. આ દ્વારકા બાજુ જાઓ એટલે એ બાજુ ટાવર આવે, ઓછો ટાવર આવે એમ. મિત્રો, જો સામે મંદિર દેખાય એ દ્વારકાધીશનું મંદિર છે. આ જો સામે દેખાય એ દ્વારકાધીશનું મંદિર છે, મંદિર છે હાલમાં. ને આ છે દીવાદાંડી છે, એને દીવાદાંડી કહેવામાં આવે. અમે હમણાં તમને પહેલાં કીધું એ બેટ દ્વારકા છે ને આ દ્વારકા છે. આ હોનાની.